જય જોહાર! જય જોહાર! જય જોહાર! જય જોહાર! લડેંગે! જીતેંગે! લડેંગે! જીતેંગે! એક તીર એક કમાન!
આદિવાસી એક સમાન!
એક તીર એક કમાન!
આદિવાસી એક સમાન!
જય આદિવાસી! જય જોહાર!
જય જોહાર!
જય આદિવાસી!
જય આદિવાસી!
બિરસા મુંડા બિરસા મુંડા
અમર રહો! અમર રહો!
જય આદિવાસી, જય જોહાર. સૌ પ્રથમ હું મારા તમામ આદિવાસી ભાઈઓ, મિત્રો, વડીલોને આ વિડીયોના માધ્યમથી વિશ્વ આદિવાસી દિવસની, અધિકાર દિવસની હું આજે શુભકામનાઓ પાઠવું છું. 2007થી જે આ વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે, તેનું માત્ર ને માત્ર એક જ ધ્યેય છે કે જે અત્યાર સુધી આદિવાસીઓ ઉપર અત્યાચાર થતા હતા, જોર જુલમ થતા હતા અને તેમની સાથે અન્યાય થતો હતો, તેને અનુસંધાને આ વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ હું આ માધ્યમથી કહેવા માંગીશ કે જે ભારતમાં ના બંધારણમાં સંવિધાન દ્વારા જે આદિવાસીઓને હક અને અધિકાર આપવામાં આવ્યા છે, તેનું અમે સૌ આજે બધા પ્રતિજ્ઞા લઈએ છીએ કે તેને અમારા સમાજ માટે અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે તેનું પાલન થાય અને અમારા સમાજને અન્યાય ન થાય, તેના માટે આજે અમે અહીં સૌ એકત્રિત થયા છે. આજે આ આદિવાસી વિસ્તારમાં અમારી સાથે ઘણા બધા એવા લોકો પણ છે જે બિન આદિવાસી છે અને તે લોકો આ આદિવાસી સમાજ સાથે સંપીને રહે છે અને તેમના અધિકાર માટે તે લોકો પણ સાથ સહકાર આપતા રહ્યા છે. એટલે આ વિસ્તારમાં જે આજે ઝઘડિયા તાલુકામાં અમે અહીં ઘણા બધા લોકો છે, જે આગેવાન છે, સામાજિક કાર્યકર્તાઓ છે, તે એકજૂટ થઈને આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરી રહ્યા છે. જય આદિવાસી, જય જોહાર.